એ રામ રામ ડાયરાને. શું કરે ડાયરો બધો મજામાં ને? એવી આશાથી ફરી એક નવો વિડીયો ચાલુ કરી દીધો છે અને વાડી આવ્યો છું. આમ તો આપણે હવે નવરા થઈ, હાવ કંઈ કામ નથી, બધે પાણી મુકાઈ ગયું, તુરદાળમાં, ચણામાં, ઘઉંમાં બધે જ પાણી મુકાઈ ગયું છે. હાવ એકદમ નવરા, લગનગાળો ફાટી ગયો છે, હાવ વાત જવા દ્યો. અત્યારે ચક્કર મારવા આવ્યો છું વાડીએ, નિરીક્ષણ મતલબ સર્વે કરવા ત્રણેયનું, તુવેર દાળ, ઘઉં અને ચણા કેટલો સમય ઊભો રહે. અને વાતાવરણ એક તો જો પહેલાં તમને કહી દઉં, આજુ વખતે વાતાવરણ સારા રહ્યા જ નથી એમ, વાતાવરણ ખરાબ થઈ ગયું છે પાછું, મતલબ ધુમ્મસ જેવું છે એકદમ, તમને લાગતું હોય છે પાછળ જુઓ. હવે ઘઉં આપણા ટુકડા 496 જે આપણા ઘરની વાડીમાં વાવેલા છે આ પોઝિશન ઉપર આવેલા છે. શું લાગે કેટલો સમય કાઢશે? જે આ પોઝિશન ઉપર આવ્યા છે અત્યારે એનું નિરીક્ષણ કરવા આવ્યો છું. મારા ખ્યાલથી આ ઘઉં છે ને 25 દિવસ જેવું કાઢી જાય. હજી 25 દિવસ પાણી મૂકી દીધું છે એને, 10થી 12, 12થી 15 દિવસ જેવું, 15 દિવસ જેવું થઈ ગયું છે. હા, 15 દિવસ થયા છે પાણી મૂક્યું ને એને, અને 25 દિવસ જેવા હજી ઊભા રહે. જ્યાં ઠરી ગયા હતા બરાબર. પછી આગળ છે ને જો તમને બતાવું, જે આ 4 વીઘા પૂરું થાય ને પછી તમને અહીંથી ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું, તમને નજરે ચડતું હોય છે. હેઠો પડ્યો જો આ રહ્યો અહીંયા, જો આ હેઠો પડ્યો દેખાય છે. હવે એ એક જ જમીન છે, મારા ભાઈના ઘઉં છે. હવે એ ઘઉંની અંદર છે ને મેં આમાં ડીએપી નાખેલું હતું, એમોનિયા પાયેલું હતું ને પોટાશ અને એસપી નાખેલું હતું, એની કંઈ નાખેલું નથી. એના ઘઉં પાક ઉપર વરી ગયા છે આજ. મતલબ જેમ મોડું પાકે ને એમ વજનવાળું પણ થાય અને ઉતારો પણ વધારે આવે. આ નજરો નજર તમને બતાવી દઉં, હાવ દીવા જેવું. આ પછાડ છે મારે, ઓલી બાજુથી પાણી પાવ, આ બાજુથી પાણી પાવ, બધુંય પાણી ભેગું થઈને જાય. મારે કાઢ્યો છે જાવડો, આ મારે ચડવાનો છે ને એ જ કાઢ્યો છે. આ ચાન્સ છે આખા પડાની, આ કાઢ્યો છે, સાંસ કહેવાય. અહીંયા પાણી ભેગું થાય, છાંયો પણ આવે ઝાડવાનો, પાણી ભર્યું ભર્યું લે. તો મિત્રો તમને હું બતાવી દઉં, જો પાણી ભર્યું ભર્યું લે એની નુકસાની શું થાય. જો એક તો ડુંડી ઝીણી રહીએ, આમાં ગમે ઝીણો રહે, પછી આ પાક છે પણ નહીં ઘડીકમાંથી. હવે જે આ એટલો ભાગ છે ને મારે આ ઘઉંને ટૂંકમાં કાપણી કરવાની છે ને, હાર્વેસ્ટિંગ કરવાનું હોય છે ને, એને અઠવાડિયું અગાઉ આ ઘઉં બધે વાઢી અને આમાં નીચે રાખી દેવા જોઈએ. મિત્રોને લગભગ હશે જે વાડીએ પસાતે જે રહેઠાણ હોય ને ઝાડવા હોય ને અને પાણી ભરાતું હોય ને તકલીફ ઘઉંમાં પડશે જ. તો આ રીતનું હોય ને કોઈક મિત્રોને અને કાપવાની અઠવાડિયાની વાર હોય ને એટલે દાંતડિયાથી વાઢી લેવાના, વાઢીને છૂટા રાખી દેવાના બે દી, બે દી પછી પૂરા વારીને ઉપડા કરીને રાખી દેવાના. તો હવે આપણે અહીંનું નિરીક્ષણ થઈ ગયું છે. હવે આપણે જઈશું તુરદાળને ચણાનું. હલો, અહીંયા સર્વે થઈ ગયો, ગાડી ઉપર આવી ગયા, મારી દીધો સ્લેબ. હવે આગળ ઓલી વાડીએ ચેક કરી આવી. આવે હો પાણી.
આ ધાણા, આ બાજુના ઘઉં જ લીલા હે. એ આપણું વાં દેખાય ઘઉં. અમારા બાજુ ઘઉં ટુકડા 496નું જ વાવેતર. લોકોને તમને જોતા હોય તો ક્યાંય મળે નહીં. અમારા ગામની વાત ચાલે છે. હાલો, આ વાડી આવી ગયા, ચણા તુવેરમાં નજર મારી લઈ. હાલો મિત્રો, પહેલાં ચણાને જોઈ લઈ. જો આ ચણા હે, ક્યાંક ક્યાંક આવું થઈ ગયું છે અને પાણી હવે આને પાવા પડવું નથી. આ હે આપણા ચણા, એનો ફાલ. જે આ છોડવામાં હું બગાડ આવ્યો હે, બાકી આ છોડવા બધા લીલા હે. શું કે ફાલ આપણે ચણા પહેલી વખત વાવ્યા, જો કે તુરદારે પહેલી વખત વાવી છે. આમાં પાણી મૂકી દીધું, પણ ચણા મારા ખ્યાલથી 30 દિવસ ઊભા રહે હજી. એક મહિનોથી ચણા હજી ઊભા રહે એવું દેખાય છે. 25 દિવસ ઘઉં ઊભા રહે, 30 દિવસ ચણા ઊભા રહે. એ ફાઇનલ વાત છે. 30 દિવસ મહિનાથી પહેલાં ચણા વઢાય. આવો ફાલ છે. અમને તો કંઈ ખબર નથી પડતી, આમાં પહેલી વખત વાવ્યા છે. આમાં જો પાંદડા ખરી ગયેલા, ત્યાં બતાવું ફાલ. તુવેરદાળમાં કેવા લોચા થવાના છે કે દાખલા તરીકે આ છોડ છે, આ પાકી ગયો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ પાકી ગયો છે. અમુક છોડ છે એ લીલા, જો આ લીલો છોડ છે, બરાબર. તો આ છોડવો છે ને મારા ખ્યાલથી 20 દિવસ ઊભો રહે અને આ વધીને 5 દિવસ ઊભો રહે. આમાં છે તો ખરી લીલું નીચે, પણ 8 દિવસ આ ઊભું રહે, 20 દિવસ આ ઊભું રહે. આ બેયનું સેટિંગ થાય નહીં. એના માટે શું કરવાનું? આમાં તકલીફ એવી પડશે કે જો પાકેલ પાકેલ છોડવો પહેલાં વાઢી લઈએ તો એ મજૂરી વધી જાય યાર. આપણે રાખેલું છે ત્રીજા ભાગે, મજૂરી વધી જાય, કારણ કે આમાં મજૂર ખોરવાય, મતલબ ખોટી થાય ને. છોડવો ગોતવો, નિરીક્ષણ કરવું કે પાકેલી છે પછી વાઢવું, પછી એક છોડવો લઈને પછી એકને એક છોડવો વાઢીને એને જ મુકાતો નથી. 8-10 છોડવા ભેગા થાય તો એની બથડી કરીને મૂકવાની, એટલે એમાં ખોટી પણ વધી જાય. આમની અંદર કે જો ઉજળાવાળાનું સેટિંગ થઈ જાય ને કે વીઘાની હિસાબે ઉજળું દઈ દેવાનું, તો કંઈ આપણે વાંધો નથી. કે આ છોડ છે, આ પાકી ગયો છે, બરાબર. આ છોડ છે એ લીલો છે. આ છોડ અઠવાડિયાની રાહ જો, અઠવાડિયામાં વાઢવો પડે. આ છોડને 25 દિવસમાં વાઢવો પડે. તો આ બેયનું કોમ્બિનેશન ભેગું, મતલબ બેયનું ભેગું કરવું હોય તો આને 8 દિવસ વધારે ઊભો રાખવાનો અને આને 8 દિવસ વહેલો વાઢી લેવાનો, થળીએ પાકી જાય. 8 દિવસ પછી ઓલો વાઢવાનો છે, એને બદલે એને 12-13 દી પછી વાઢવાનો. આને 15-20 દી પછી વાઢવાનો છે, એની બદલે આને 12મે 13મે દી વાઢી લેવાનો. 8 દી અગાઉ થઈ ગયું. આ રીતનું કરીને પછી આમાં બીજા નંબરમાં શું થાય કે બથડિયું તમે નાખ્યું પછી રોજ આવે, ભૂંડડું આવે આવે ને તો એમાંથી શીંગું ખરી જવાની છે. દાણો તમે થડમાંથી વાઢી લ્યો ને એટલે ત્યાંથી હુકાવાની ચાલુ થઈ જાય, એની પ્રોસેસ એ હુકાવાની ચાલુ થઈ જાય. અને જે આ છે ને આ એ હુકાઈ જવાનું છે. જો આ દાંડર છે ને આ હુકાઈ જાય, આ હુકાઈ જાય ને માથે જરીક પગ આવે ને તો આ સિંગ ખરી જાય ત્યાં ત્યાં. અને આ ઊભું છે ને તો આમાં તકલીફ નહીં પડે, કારણ કે નીચેથી એનું શોષણ તો ચાલુ છે, થડ હુકાવાનું નથી, અંદર એની જે નસું છે એ હાજ્યું છે, એટલે આ દાંડર છે ને એ હજી મજબૂત રહે, એટલે આ સિંગ ખરે નહીં. તો એવો નિર્ણય લીધો છે મેં, જે તમને કીધું એમ કે આને અઠવાડિયું જાળવી જવાનું અને ઓને અઠવાડિયું વહેલા વાઢી લેવાનું. તો આવું કંઈક છે. એટલે મતલબ આપણે હજી 15 દિવસ સુધી નવરા છીએ અને જ્યારે આવશે તે બધું કામ એકી સાથે ભેગું આવવાનું છે. તો આવું કંઈક છે. મજૂર જાય છે, મજૂરે ગોતવાના છે. વાડીએ મજૂર પડ્યા છે પણ બે જ જણા છે, બે જણાનું આમાં કંઈ કામ ના આવે. જોઈએ અને પૂછી કે ભાઈ કંઈ બીજા એના દેશમાંથી, એમપીના છે, એના દેશમાંથી બોલાવી હોય ને આવી હોય ભલે, ને આપણે બીજો ગોતવાની વ્યવસ્થા કરી દઈ. ચાલુ. એ વાડીએ ઘરે આવી ગયો છો, 5:10 વાગી ગઈ છે. છોકરી બધી ભણીને આવતી રહી છે. આજે બુધવાર હતો એટલે ડ્રેસ પહેર્યો નતો, આવા કંઈક કપડાં પહેરીને ગયા હતા. પેલું ભાગી ભાગીને જાશો ક્યાં? ક્યાં જશો, ક્યાં જશો, ક્યાં જશો? હે, ભણીને આવતી રહ્યું છે. એમાં કૃપાબેન ખાય છે, ધાર્મીબેન નાવા સ્નાન કરવા વયા ગયા છે. કૃપા માટે સ્પેશિયલ શું છે? આ બિસ્કિટ લઈ આવ્યો છું અને દહીં ખાય છે. અને આપણે ચાનો ટાઈમ થઈ ગયો, ચાની ચુસ્કી મારી લઈ. ચા મસ્ત મજાનો કડક મીઠી ભૂકી નાખીને બનાવી દીધો છે. હાલો ચા પાઈ દ્યો.
એને બતાવ્યા નથી.
હાલો હાલો હાલો, ચા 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 ચા. અમારા કૃપાબેન મસ્ત મજાનું જો ફેન્સી બિસ્કિટ ખાય છે. વાહ, મારા હાટું રાખશો? મને દેવું?
હાલે. પણ એને ભાગમાં લઈ જાવ તો ને તોડ્યા નથી. તું બાયણે નીકળે છે અંદર.
હીરકીન બિસ્કિટ હું ખાઈ ગયો, હીરકી પાંચ કરીને ભાગી ગયો, હું ખાઈ ગયો.
હું દઈ હમણાં એને. હમણાં તને દઈ હીરું બીજું હો મારી દીકરી. એ આને નથી દેખાડવું, ન કરી પછી મારું લોહી જ પીશે. હું દઈ તમને.
હાલ હવે ચા માર લઈ, ફરી પાછા મળશું.
હું દઈ એ કુપાન દેખાડ.